ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
વાઘા વાઘા, મારી માની છોકણ ખાવાનું યા ભાવતું નહીં. પંદર દાડાથી મરસું રોટલો ખાઈ જાઉં છું. ના ના, આમ તો પકવાન બનાવી ખાતો, શીરો બનાવી ખાતો, પણ આ ચૂંટણી આવી છે તારનું મારું બેટું ખાવાનું ભાવતું નહીં. અને આ ગમે તે કરવું પડશે, પણ આ ટીનિયાની વચ્ચેથી મારી માની છોકરા ચૂંટણી કાપવી પડશે. એવું થાય છે, એવું થાય છે. બિન હરીફ જીતતો તો બિન હરીફ. ના ના, ચૂંટણી કદી જિંદગીમાં થઈ નહીં. અને આ આજકાલનો માણસ ચૂંટણીમાં બોલે મારા હોમાં. મારું બેટું એવો કંટાળો આવે છે ને, એવો ગુસ્સો આવે છે ને, ગમે તે કઈ ઓને ઓનો પત્તું ના કાપું ને તો આ ભાગો નામ બદલી કાઢો. આ તો ચૂંટણી છે, ચૂંટણી. ના, જેવું તેવું કામ થોડું છે. હા, ગમે તે થાય, પણ હવે ગમે તે થાય.
અલ્યા બાપુજી, આના બખાડા કરો છો?
હા, આ તો કોઈ બખાડા નહીં.
આ લાકડીઓ હાથમાં લીધી છે ને.
લાકડી તો આપણા હાથમાં હોય જ લ્યા. ગામમાં કોઈ પરિંદુ પર ના મારીએ કઈની જગ્યાએ આવ્યો, તને ખબર તો છે.
અલ્યા બાપુજી, હોભળો મારી વાત. ચૂંટણી તો આજ આવશે ને કાલ જતી રહેશે.
સરપંચ છે, ચૂંટણી ભલે જતી રહે તો સરપંચ રાખનારા.
અને ગામમાં વિરોધ ગલાઈ છે, ઝઘડા કરાઈ છે. જો એને ફોરમ ભરાય છે તે પ્રચાર કરશે, તમે ફોરમ ભરાય તમારે કરવાનો પ્રચાર.
એની વાત એ નહીં, તો એ જીતી ગયો તો
જીતી જો તો સારું કે આ એ ગામનો ઉમેદવાર છે.
ના મેર ના પડે.
અલ્યા બાપુજી હોભળો, ગામના આપણા અવસર ખરા અવસર મોએ આ ચૂંટણી ઝઘડો કરીને જહ. જો ભાઈઓ ભેગા બે નહીં હક.
ભાઈ શું છે, મને તો પેલા અરે ને મેઠિયા પડી સરસ.
અલ્યા આવા બધા આવા ઝઘડા કરશો નહીં. અને આ રાજી ખુશી આપણા ચૂંટણી જીતવાની છે.
ના જીતવાની છે, મારા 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 જીતવાની છે.
હા, પણ ઝઘડા આપણે ઉભા કરવા ભાઈઓમાં ગામમાં.
ઝઘડો પણ હજી હજી ટાઈમ આલું છું, ફોર્મ ફોર્મ પાછું ખેંચીને સારું છે.
અલ્યા એવું ના હોય, ફોરમ થોડું હોય. એ જે રહ્યો એને જીતશે તો એ પૈસા આપણો.
પૈસા વેરી નાખું ગોમમાં. હા, તું વેરાને પૈસા વેરી નાખું, પણ એને માની શકો ને જૂતો પહેરે હાર પહેરે ને ગોમમાં વરઘોડું કરું, ખબર થજી?
અલ્યા વરઘોડો એ નહીં કરવો, તમે મારી વાત હોભળો. અને આ બધા આવા મેકી દો આ બધી જફાઓ, અને ગામમાં ઝઘડા ના કરવાના હોય. જો હોભળો બાપુજી, પસ્તાવો પડશે, કાલ ઉઠીને પસ્તાવો પડશે પાછા.
તું તારું કામ કર, તું તારું કામ કર.
સારું હેડો.
વાઘો ને છો સરમણી આલવા આવો છો તમે માય કોંગલો. ના ના, આ ચૂંટણી છે, આ મહાભારત છે.
વાઘ છે, શેર છે. મારી માની છોકરા જોવા છે તમે.
ક્યાં ટીના બેટા?
હા ચૌબા, હું જાગ્યો,
હવ મજામ, બસ શાંતિ છે.
શું ચાલે છે?
સારું છે.
પાછા ખબર છે ને હવે બે દાડા જ વાર છે ચૂંટણીની.
ખબર છે ને, ચિંતા કરવાની જરૂર નહીં બેટા. તો આખા ગામમાં તારી જ વાતો થઈ રહી છે અને તું જ અમારો હાસો ઉમેદવાર છે.
પણ ચૌબા પાછા આમ ખભે ખભો મિલાવીને પાછા આમ સપોર્ટ કરજો એમ કેવું છે.
એ બેટા, આજ સુધી સપોર્ટ કર્યો છે ને, હું કોઈ બે દાડામાં થોડા કોઈ ખાઈ જઉં તને? તને જ ઉમા તને જ જીતાડવાનો છે અમારે.
હા એમ પાછા
આ બધી પીપુળીઓ વાગ્યા કર.
ગામમાં તો બધા આમ કેટલી તૈયારીઓ કરે છે મારા માટે.
કોમો
તમારા જેવા વડીલો લોકો હોય ને એઓને જરૂર પડે મારે સલાહ સૂચન માટે. હા સના છે કોઈ પણ.
અમારો ફૂલ અમારો ફૂલ સપોર્ટ છે ને, આખું ગોમ બેટા તારા બાજુ જ છે. કીધું કે આ મારા હાચો ઉમેદવાર જ ટીનો છે.
હા
આજ સુધી બધાય આ સરપંચમાં આઈ આઈને ઘર જ ભર્યા છે.
હા હા સાચી વાત છે, સાચી વાત છે.
અપના હુકમ ચલાયા હે. હા, કોઈનું હોભળ્યું જ નહીં, પણ આજ ખબર પાડવાની છે અમે.
હા પણ હવે ખબર પડશે કે હવે હલી પર ખબર પડશે કે કોનું ઉમેદવાર કહેવાય, કે ઉમેદવારી કોનું સીધા કરાય.
હા હા, કશો વાંધો નહીં બેટા, ચિંતા કરે નહીં, તું જ જીતે.
હો હું કીધું પાછા
મોટા પાંચસો પાંચસો કિલોના હાર લાંબા તારા માટે જો તું, અને ખબર પાડી દેવી છે.
તો કશો તો મારા હારની જરૂર નહીં, ખાલી મને સપોર્ટ આલજો ને મત આલજો એટલે મારે ઘણું. મને હાલ હાર નહીં પહેરાવતો ચાલશે મને.
ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ છે બેટા.
હા હા હારે પાછા પેલા મેઠું પાછું તો કેટલા રહ્યા છે.
હા હા.
અરે ઓળશી બસ બક બક કરે છે. એક બાજુ ચૂંટણીનો રંગ છે અમે સોના કે છે મારી પિયર જી આવો કે. અલ્યા પિયર તારા શો જવાનો મારા ટાઈમ છે. હવે બે દાડા છે તો હું પેલા ટીણિયાના અંગાતી રહું તો કેટલું સારું લાગે અને એને જીતાડું તો શાંતિ થાય. એમ મારે ઓળશી લઈ ખપીને કહે છે ના મારા ભાઈને ખબર લઈ આવો, ખબર લઈ આવો.
એની બૂમો પાડો, પંદર દાડાથી ઘેર ખાવા નહીં આવતા, રોટલા કોણ એ ચૂંટણી વાર આલી જાય?
અલે પણ હવે બે દાડા છે, હું કાં લોહી પી જાવ છે, પછી ઘરનું હેતાનું બધું કામ કરે હું.
મારા બે દાડા રોટલા કરેલા પડી રહે છે, કોણ ખાવા આવે છે? આખા ગામમાં રખડી રખડી તો ચેવા થયા હો તમે. અને આમ જવા નહીં મારા ભાઈના સમાચાર લેવા?
અરે પણ આ ચૂંટણી પતા રવિવાર ચૂંટણી છે, પટી જાય પછી જયો હું.
પછી નહીં જવાનું, મારા આખી જિંદગીનું મેણું વાપરવાનું. પછી
પણ બે દાડા છે, તારો ભાઈ કોઈ નહીં કશું થઈ જાય બે દાડામાં તો.
મારા ભાઈને કોઈ હા ના થયું તો હું પિયર ના આવી જાય, તમને ખબર નહીં હજુ.
મારી ઓળશી મોન આવી,
અને ચૂંટણી જઈ એક બાજુ તમારી હાલ.
મારી ઓળશી બસ બોલ બોલ કરે છે. અલ્યા પછી જો હું કા લોહી પી જાય છે મને પેલા.
પાછા ના આજ આજ જઈ આવો તમે, કહું સમાચાર લઈ આવો જઈ.
પણ પેલા ટીનિયાને હું ટેકેદારમાં છું, મારો સપોર્ટ એવું બોલે ને પછી ટીનિયો ચોથો ને ચોથો.
એ ટીનિયો મીનિયો એક બાદ જ્યાં. ચમ ના બોલું?
માં કેમ મારા બાને ધમકાવો છો?
હા, તમારા ભાષાના ચૂંટણીમાં આખો દિવસ રખડ રખડ કરે છે. મારા ભાઈ બીમાર છે તો મેં કીધું જઈ આવો, સમાચાર લઈ આવો, મારે આખી જિંદગીનું મેણું ના રે.
પણ મેઠાભાઈ એ વાત સાચી છે, આપણે બીમારો તો જવું તો પડે ખબર લેવા. પણ
અલ્યા પણ તને ખબર નહીં છોકરા, પેલો ટીણીયો ઉભો રહ્યો છે. હવે હું એક દાડો બે એક બે દાડા વચમાં છે ચૂંટણી, એક દાડો ભાગ્યા આવું તો ટીણીયાને શું થાય કે જો મેઠો પા ખરા ટાઈમ નાહી ગયા છે કે
પણ મેઠાભાઈ માં જવું તો પડે જ. એક દાડા મળે પણ તમે અત્યારે જો અને હોદના પાછા ના આવી જો,
ડોહા તમે જો કહું ને
ખબર લેવા તો જવું જ પડે તાન.
હળ ન તાણા આ નહીં મોન નહીં મોન. આ જાઉં છું.
જોશો તમે? હા તે જાઓ ભાઈ, ભાઈ ચૂંટણીનું ને બૂંટણીનું કરજો. તારે જતા તો સા ના છો.
હર ઘર में બસ એક હી નામ, એક હી નારા ગુજેગા. વાગુબા વાગુબા વાગુબા, એક હી નારા ગુજેગા. ચૂંટણી મને મારી માની જોણ એક જ દર્શન, એક જ બીક છે. ઘેરથી નીકળ્યો, ખાટીયો આયો અને ગમની બહાર નીકળ્યો, મને એક જ બીક છે કે ટીનીઓ તો જીતી જશે તો આબરૂના કોકરા મારા થઈ જશે. ના ના મારું
એ વાઘુબા,
આવ
વાઘુબા,
આવ
આમાં પાછળ
નહીં આ પુસ્તરી આઈ હું કોમ થઈ ગયો. હું ચાલ્યા
મત તો તમને ચાલે, ચિંતા કરશો નહીં.
તારા એક મત થી હું કોઈ મારા કોઈ કીટલ્યો ભરાઈ જાય લ્યા. તારા એક મત થી હું થાય ગમના મત જો યાર. હું નાટક ના હેડ્યો આવું છું. વાહ વાહ,
એક મત એક મત એક કરોડ રૂપિયાનું હોય, તમને ખબર છે? હાલમાં કિંમતી મત છે મારું, એ વિચારો પેલા.
ભલે ને એનો ડૂંટી ફૂટી નહીં પણ વાત સરસ મજાની કરી છે. એક મત કિંમતી.
હા, પણ વાઘુભાઈ એક વાત કહું તમને, કંથેના કોટા છે ને બાળી કૂટવા પડશે આજ. વેટાઈ વેટાઈ ગુંથવા છે, તમને ખબર છે?
હા
કંથેના કોટા છે ને, આપણે કંથેરમાં હાથ ગાલ લે એટલે વેટા હાથ ભરાઈ જાય કે?
હમ હાથ ભરી જાય કોટા વાગ
હા, પાછો હાથ કાઢવા જઈએ તો પાછો, હા, તો કંથેનો કોટો બાળી કૂટવો પડે, તાણ આપણો હાથ બહાર નીકળશે.
તો વાગ વાગ
જીતવું હોય
એટલે મને બલ્યા ચોખવટ ભરી વાત કે કોઈ તારી વાતમાં સમજણ પડતી નહીં.
આપણે જીતવું હોય તો એક કોટો વશમાંની કાઢવાનો છે.
હા
તે દાડા વાત કરી હતી, તમને ખબર છે?
બુદ્ધિની ઓયણી તો થવાય મિલકતના ધણી. સમજી જાઓ, સમજી જાઓ. આ જે ટીનીઓ ઉભો રહ્યો છે, ફોર્મ ભર્યું છે, ના વસી એક કોટો છે.
હા, મેઠો પાછો ને
હા, બુદ્ધિ દોડાય મેળા બેટા, બુદ્ધિ દોડાય. હું કશું કે
ઈવન વશમાંની કોટો હાથ કાઢી નાખો.
એટલે
આજે રાખે ને ઈવન હારી જોઈશું અને પાછા એકલા છે બૈરું બૈરું મારા મહાંકાજી નહીં.
અરે આ બધું કારણ છે, એકલો જ છે.
હા, એ દુશ્મન છે તમારો મેન દુશ્મન. ટીણિયાનું ઉભો કરે છે નહીં, સળાઈ સળાઈ.
વાત લાખ રૂપિયાની, વાત લાખ રૂપિયાની છે વાત લાખ.
મેઠો બા મેન દુશ્મન છે તમારા આગળ.
પણ આપણા બે જણાથી મેળ ના પડે બેટા, ના મેળ પડે બે જણાથી, બે જણાથી મેળ ના પડે લ્યા.
બે જણા ઉપાડ લઈએ. હું વાઘને કેમ સમજો છો તમે? તો શું કરશો? કોક તો કરવો પડે, રસ્તો કાઢવો પડશે ને, કોટો તો કાઢી નાખવો પડે ને, નકર આપણે હારી જઈશું પાછા.
ફોન લાય, ફોન લાય, નંબર તો યાદ છે.
હા
આપણા ગામમાં એક એવો માણસ છે ને, આપણા ગામમાં એક એવો માણસ છે રાવણ જેવો, હાથ ફૂટ તો ઊંચો છે, સિત્તેર થી એકસો વીસ કિલો પછી વજન છે.
હા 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 હા
માની છોકરા ખાલી આમ આમ ખાલી આમ બગલમાં ગાલે ને તો તને પેલું
હા, પાણી પીવાય ના માગે?
પાણી પીવા ના માગે લ્યા, કશું ના માગે, જો ડેટકું પીસ્યું.
હા, તો હું વાટ જોઈ રહ્યા છો? ઉઠાઈ લેવરાવો, ખબર ના પડી જોવા.
રૂપિયા રૂપિયાથી બીવાતા નહીં. હલો,
બોલો.
બાબુલાલ છગડીવાળા બોલ્યા?
હા બોલો.
બોલું વાઘુબા
બોલો, કામ બોલો.
સરપંચ બોલું.
હા, કોમ બોલો, કોમ બોલો.
એક માણસ ને ઉઠાવવાનો છે,
એવો વળી કયો માણસ છે?
દુશ્મન છે.
દુશ્મન છે, ગોમનો જ છે.
તમારો દુશ્મન?
હમ
હા,
એવો વળી કયો પેદા થયો પાછો?
જો મો બિન હરીફ જીતતો તો ગોમમાં, બરોબર છે?
હા,
ફોર્મ એક જગ્યાએ ફોર્મ ભરવાનું છે અને ફોર્મ એક પાર્ટીએ ભરાવડાવ્યું છે, એટલે જેને ફોર્મ ભરાવડાવ્યું છે એ પાર્ટી ઉઠાવવાનું છે. અને આજે હા મેઠિયો
કયો છે, કયો છે? ઓહો હો,
બોલો પેમેન્ટ
પેમેન્ટ તો લાખ રૂપિયા.
લાખ ના હોય, કમ કમ
કમ કમ કીએ.
કમ ના થાય ભાઈ, એક લાખ થી હજુ કામ કરતો નહીં હું.
પંદરસો રૂપિયા હાલ દઈએ. પણ
અરે પંદરસો માં તો કશું થતું છે યાર.
મને ખબર છે તમે એક બટન ફિટ કરો ગેસનું એટલે તમે પંદરસો મળી જાય.
આ બટન ફિટ નહીં કરવાનું, આ માણસ ઉપાડવાનો છે, ખબર પડી?
હા, જરા ખબર છે કઈ નવ્વાણું હજાર દી પાડાવે.
ના ના, પૂરા પૂરા લાખ, એક લાખ.
પૂરા લેવાના છે?
હો પૂરા.
હાર તો વાંધો નહીં, હેડો. આ મેલો પકડ.
હા હા
ઝાડ ઝાડના પડ્યા જ છે, ઝાડના પડ્યા જ છે. એને પૂરા બોલ્યા
આપી દો તાન, કહી દો તઈ.
એટલે આપણે પછી પકડ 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 સરનામું
નેડિયામ જતો છે, નેડિયામ જતો હકી ઉપાડી લ્યો.
ડાયરેક્ટ. બાબુજી,
બોલો,
એટલે હમણાં લોકેશન કહી દઉં.
આ લોકેશન બતાવો.
આ રંગ ફરતું નારિયું ખરું કા?
હા
હા, જોયું જોયું.
રંગ ફરતું એ નારિયેળ નીકળવાનો છે ને હળી જાય છે વેલ પાર્ટી.
મેઠોજી,
હવા
હા બાજુ તાણે ઉઠાઈ લો,
ઉઠાઈ લે. હો,
કોઈ જોયું
ઉઠાઈ લો.
પૈસા મળી જાય, કોઈ ભાડું ના જોવે.
કોઈ ભાડું ના દો કહી ગયો.
આ પૈસા કમ્પ્લેટ મળવા જવું પછી.
રંગ પૈસા કોમ થયા પછી રંગ ફરતું નાળિયું,
કોમ છે પછી પૈસા કરજો.
આ રંગપુરના એરિયામાં હે ને,
રંગપુર નહીં, રંગ ફરતું.
રંગ ફરતા એરિયામાં કેટલા વાગે?
તમે તો આવશી, તમે તો ઉભા રહો, તમે તમારા પૈસાની વાત કરો ને યાર.
નીકળ્યા હા.
હા તો હું તો જઉં હેડો.
પૂરા ને?
પૂરા નહીં પૈસા.
હા, પૂરા પૂરા. હા હા, મેં કીધું પૂરામાં યસ લે હેડ.
અલ્યા ખાટિયા, એ ખાટા,
આયો પાછો મારો ઓળશ્યો.
ચાર તો સુધી પેલા પાછા બે દાડા તો રવા દો.
અલ્યા વાઈ છે તેવા મજૂરી તો કરવી પડશે કા?
અલ્યા મજૂરી આ વાઈ છે તે એમાં મજૂરી કરો છો, પેલાનો ઉભો રાખ્યો છે તેમાં મજૂરી કરવી પડશે કે?
અલ્યા ચૂંટણી તો ના આવતી હોય ને તો સારું. આ ગામમાં ખરા ને કોઈ ભાઈઓને ભેગા બેહવા દે ને ઝઘડા કરી જહ.
કેમ લ્યા? અલ્યા પણ આમ આ નિયમ છે પેલાથી હેડે આવે છે કે
વાત સાચી છે અલ્યા, પણ ચૂંટણી હું તો આપડે જબરજસ્ત કંટાળ્યા છીએ કે
ભળ એ એ પેલા ટીના બેટાનો ઉભો રાખ્યો છે ને એ ટીનિયાને જીતાડવાનો છે. ઓમ પેલા પાછા મેળ નહીં પડે.
ભાઈ આયા હવે વાઈ છે તો અનું પૂરું પાડવું પડશે કે?
હા તે હું કઉ છું પડી મેલો ને બે દાડા ગોમમાં ફરો, કોક પ્રચાર બરચાર કરો તો પેલો જીત ટીનો.
હારું હેડ, આવું છું, હજુ ભેગો થઉં છું.
શું કીધું?
હારું હેડ હો.
હ તાણ ભૂલી ગયો લ્યા રસ્તો પાછો.
હા આઈએ જો હજુ હો ભાઈ. જોજો પાછા રસ્તામાં આગળ એક કૂતરું પાછું હો ભાઈ. મારા ઓળખ્યા શીખરા ચૂંટણી કોક નવું કરાઈ જવા મને એવું લાગે છે. ગમે તે પણ કાંટા તો બરાબર નો ઝઘડો કરાવશે ઢાળ્યા.
જવા દે મને, જલ્દી વળવું પડશે પાછું મારે તો. હમ હમ એ કોણ છે? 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 પણ એ કીધે કોણ? એ મેકી દે, મેકી દે, મેકી દે. કોણ સાદા? એ મેકી દે મને, હાથ મૂકી દે. તો તારે જોવો તો મને હાથ મૂકી દે. એ એ મેકી દે મને, એ મૂકી દે. તો તો હાથો મળે તો મને મેકી દે, મેકી દે. રવા દે કુર્સી, કુર્સી છોડી દે મને.
હેલો.
હલો,
હા બાબુ, બોલો બોલો.
બોલો બોલો બાભાઈ.
તમારું કામ થઈ ગયું ભાઈ, તમારું કામ પતી ગયું.
હા, પટી ગયું કોમ?
હા
હા, તમારા પેલા નેચા રાયડા છે ને ઊંચા ઊંચા, એમાં માણસ ફેંકી દીધો હાથ પગ બાંધીને.
ઓવા ઓવા. એટલે મારા એને મૂકા નાખવો પડે યાર.
તારે હું મારા ઘેર લઈ જઉં યાર? હું મારા ઘેર લઈ જઉં?
હાર કશું વાંધો હેડો આવ,
હા, હું કહું છું પેમેન્ટ હોજ પડતા પડતા પોકાડી દેવા દુકાન પર આપણે.
પેમેન્ટ તમારે આવી જા.
હા, અને તમે માણસ જોઈ આવજો.
હાર જોતા હેડો.
હા
મારી માની જોગાના બન્યા આવા મેળ આવ્યો.
હા, એમ કશું બસ મને કોટો કાઢી નાખો છે કે વખત.
હા, કાઢી નાખ્યો કોટો. હવે ઝુરવાની વાત કરો સીધો ભય ભય લાકડીઓ પર બૈરામ બૈરામો.
હા, એમ જ કહું છું ને, કોઈને ખબર ના પડવી જોવા.
આવા વચ્ચેથી આ મેઠીઓ છે ને એ કોટો હતો, એ કોટો જો ને એટલે આપણા ચૂંટણી હંમેશા જીતી ગયા.
હા હા, અને કોઈને ખબર નહીં પડે. ના વધ્યા એરંડમ એરંડમ ગોદી કાઢીને પાવડા સીને પાણી ઉપર વાળી દેવું તું બે જણા.
તું હાથ પકડી વેટી ના કાઢલી.
મારા પર વિશ્વાસ નહીં તમને જીતાડવા માટે મારું મને સોરમ જો તમે.
હા હે નહીં હવે તો છોડ. હવાર હવે ટીનીઓ આવ્યો ને આપણે જીત્યા.
હા હા, આપણે આખા ગામમાં જાય જાય ગલાલ ઉડશે.
ગુલાલ ગુલાલ થઈ તો બેન્ડ નાખે.
હા, હોટ ફોટ વાઘુબા.
એનો છોકરો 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 વાત લીખિત થઈ જાય ને હાર્યો ને હારો વાતો કરે.
એ વાત લેડો.
ખબર લે હેડ, આપણા ઈંડામાં જઈ સીધા એને કૂટી જ નાખી.
હા
આ ચૂંટણીમાં આવી, આ ચૂંટણી આવી ખબર નહીં પડતી આવે ને તાપવાનું. લે આ તારી વાત ગયા તો તાળું છે પાછું. શું જાણ મેઠાભા
કોણ છે?
બા
હા ટીના બેટા, આય બેટા.
શું જા મેઠાભા જો જા.
એ તો જ્યાં માર પિયર જ્યાં ચમ.
લે, એક તો આ ચૂંટણીના તાકડે ઈયો ને તમારે ઈ શું જવાના આવે છે હારીમાં?
પણ મારો ભાઈ બીમાર છે એટલે પાછા સમાચાર લેવા ના મોકલવા પડે ઈવાના?
હવે અત્યારે ચૂંટણીમાં અઢા માણસ એટલી ચાલે છે, એ માણસ મારો ડાફો હાથ છે તો એ મારા જોડે ના ઊભું રહેવું પડે. એ બે દાડા છેડ જવાનો તું.
પણ સમાચાર લેવાય જવું પડે કે મારા આખી જિંદગીનું મેણું વાપરવાનું પછી ઈવાના?
ભાઈ ફોન કરું.
ફોન તો નહીં લઈ જાય ભાઈ, ફોને ભૂલીને જસ બોલાજ તો.
લે, હવે તો લોસા માર્યા.
હવે હું કરશો? ઓહો ઓહો, અમાર ભાઈનો નંબર છે મારા.
નંબર છે હજુ લગાવું.
ઓહો ઓહો, લાવજો લગાઈ આલું.
એ મેં નંબર કાઢવા તો દો. લ્યો લગાવ.
આ રહ્યો લગભગ તો નંબર છે, લગાવજો.
આ બધું ને લ્યો બોલો.
હલો ભાઈ,
હા બોલો. હા બોલો.
મજામાં?
હા બોલ, મજામાં, બોલો.
અને તાર બનેવી આયા છે તો?
ઓય આયા છે?
ઓહો,
ના, હજી તો આયા નહીં.
અલે હવાના નીકળ્યા છે એ તો અહીંથી.
હા, એ તો કોઈ સાધન બાધન નહીં મળ્યું હોય તો હમણાં આવશી. શું હતું તે?
એટલે આ પેલા ટીનો ભાઈ ચૂંટણી ઉભા રહ્યા છે કા, તેઓને કોમ હતું પેલું ગોમમાં ફરવું પડે કા એટલા માટે.
હા હા. ઓહો ઓહો.
ઈવન જલ્દી મોકલજે આવે એટલે હો પાછો.
એ હારું, હડો આવું એટલે હું કહું છું, હડો.
હો એ હા, જલ્દી મોકલ.
એ હા.
મોકલસ એમ કે આવે એટલે. હવાના નીકળ્યા છે, હજુ તો પહોંચ્યા નથી પાછા,
અને હવારના નીકળે ને પોકે નહીં જો.
હજુ પહોંચ્યા નહીં એમ કેસમાં ભાઈ. ત્યાં છો રખડવા રહ્યા છે એમ કહું વાડો માર.
હા, રોટલા કરો.
હા કરું રોટલા. હવાના કહું છું આમ રોટલા કરી રે બધું કરે, પણ હજુ કે નથી આયા તો જ્યાં.
હું તો મારે આમ ખળભે આમ પહાણ ઉભો વાળો વ્યક્તિ બોલો અત્યારે હાજર નહીં, મારે શું કરવાનું? આ ગામમાં હું મોઢું બતાવવાનું? જો ચૂંટણી હારી ગયો તો મારે શું મોઢું બતાવવાનું? અને ખરા ટાઈમે માણસ નાહી ગયો છે, બોલો શું કરવાનું મારે હવે? હવે માણસને શો ખોળવા જવું કે સર તું આવશી પણ શાણે આવશી? આ ખબર તો છે કે આ પેલો મોટો વાઘ જોવો છે મારા હોમો પડે, મારા દુશ્મન હોમો પડ્યો છે, અને આ મારો ખાસ ખાસ મારો પહાણ ઉભો વાળો વ્યક્તિ મારા જોડે નહીં, હવે મારે એકલાને શું કરવાનું? ગમે તે કંઈ ખોળવા તો પડશે.
શું લઈ જાઓ છો અલ્યા ભાઈ?
બોલે જ ના, બોલે જ ના.
અલ્યા કોણ છો અલ્યા ભાઈ?
આ ભાઈ
એ અલ્યા એ એ કોણ છો અલ્યા?
છૂટ્યા
મને કહી દો કે પણ હું તમારું બગાડ્યું છે ભાઈ. અલ્યા એ ઓ બાપા રે, મરી ગયા. એ મરી ગયો લ્યા. કોણ છો તમે? તમારું હું બગાડ્યું છે, મને જવા દો. અલે મારા ગામમાં મારા ચૂંટણી છે લ્યા.
અરે ઓય,
હવે કોકની ખાયા પડી જશે ને તો આપણે ફસાઈ જઈશું.
ના લેવાય.
એ મને છોડી દે લે, પાણી પીવો છે મારે. અરે સોળા વખત કોઈ, અરે મારે મને મને બચાવો કે લે, અરે મરી ગયો લે, મારા હાથ બંધી નાખ્યા છે.
અલ્યા પણ કોઈ ભૂંડ બૂ છે કહું? અલ્યા જોવા જવા દે.
પાણી પીવો છે મારા. અરે સોળા વખત
અલ્યા તારી
સોળા વખલે. એ હું નહીં તો કશું તમારે નહીં કર્યું, મને સોળાવો.
અલ્યા ઉભા રહો કે ઉભા રહો, રૂધોમણ આઈને મોય મોય મરી જાઓ જ્યાં.
મેં કોઈનું બગાડ નહીં, ના મારશો મને.
અલ્યા અલ્યા મેઠા ભાઈ, અલ્યા તારી
અલ્યા કટ, અલ્યા
ઉભા રહો ઉભા રહો, તમે બેઠા થઈ ગયો. અને આ તમારે કને આ બધું બોધ્યું છે? હા, આ રોઢો ને બોઢો.
શીકલ્યા, મારો દુશ્મન છે કે કોણ પાક્યો છે?
હા
મેં કોઈનું ખોટું કર્યું નહીં. એટલે કાંટા ભાઈ મને મારે મારે કોકરો કઈ નાખ્યો છે.
અલ્યા વાત સાચી છે, પણ તમે આવી રીતે ગાફલ રહો નહીં ભાઈ, થોડા ચાલાક રહો મારા વાલા.
અરે ભાઈ, હું તો મારી હારી જતો તો મને શિકાર હું દુશ્મની છે, મને તો બંધી હોત, મને જોવા જ નહીં દીધું કોણ છે ને શેથી મને શું લઈ ગયા બોલો.
હા હા લેજો
તાડ ઉપાડી નાખીને મને તો શિખર શું લઈ જાય ખબર નહીં.
હોપડો, વધારે મેલી છે તમારું કોઈ દવાખાને લઈ જાઉં?
અરે ઓ મેલો મેલો તો મને બેઠો માર વાગ્યો છે.
ઉભા રહો ઉભા રહો, હા
અરે અરે અલે પેલો કોર તો મારા પેલા ટીણિયાને ઊભો રાખ્યો છે પાછો ને ક્યાં જો નાઈ ગયા.
ઉભા થઈ ગયો. હા રાગ રાખો, તેડી લઉં.
અરે ઓ બાપા રે,
ઉભા જો ઉભા જો મેઠા ભાઈ, હું તેલ ઉભા રહેજો.
તેડવા નહીં.
અલ્યા તમને હેડાય નહીં લ્યા મારા વાલા.
અલ્યા
ખરા ટાકડા મારો માણસ શિખર શો ખોવાઈ ગયો છે ખબર પડતી નહીં. બોલો
ઉમેદવાર મજામાં શેમ અડીએ સળ્યા છો? કોઈ કાગડો ખોવાઈ ગયો છે? કો કાગડો પાડે તો કબૂતર.
હા
એટલે શું છે તમારે?
અને તમે શેમ અડીએ સળ્યા છો એમ કહું છો? જીતી જશો તમે ભાઈ હો, તમારે સારું ગમો નોમ ચાલે
હા
તો મારા માણસને હું ખોળું છું.
કને.
અરે ટેકેદાર નહીં, મેઠા પાણી છે વળી
ઓહો, તમારે આયો તક ઓ તાળી એ તો બીવાઈ નાઈ ગયો લે ટ્રેનમાં બેહીને હાડી
કોઈ યા
તો શોય જોયો નહીં. માણસ અડી ખમ છે, એના હાહરીમાં એનો કોઈક બીમાર પડ્યો ને એટલે જ્યાં જ ખબર કાઢવા હમણાં હાલ આવશે હમણાં.
બીમાર નહીં પડ્યા,
તાને
બીકની મારી
બીક ના મારે ને આઈ ગયા તમારા ઉમેદવાર મેઠોજી. હું નામ
મેઠો બા હારી જાઉં એમ કરી.
મેઠો.
હા
એ માણસ શોય જાય નહીં, વધો નહીં. મારા એ આખું ગોમ મારા સમર્થનમાં છે, એટલે મને કોઈ ચિંતા નહીં. જો તમે વધારાનું ના બોલો છો, નાટક ના કરો.
અમે જીતી રહ્યા કે.
તમારા છે ને આવા ઊંધી પૂંછડી કઈ નાહવું પડશે. આ તમારો ઉમેદવાર બીવાઈ નાહી ગયો તો કદી જિંદગીમાં આવો તો કહેજો.
હા
ગોમ આખું સમર્થનમાં છે મારા.
પણ મેન ઉમેદવાર ભાઈ, ઉમેદવાર
હમ
અરે આવશે, કદી બોલીને બીજું ના બોલો, એ તો કોમ માટે જો છે એના હારી એ આપણા જશે, એ ખબર કાઢવા જશે, હમણાં હોજે આવી જશે.
આ આ વાઘુભાનું નામ પડ્યું ને એટલે નાટ આજે.
વગાડે છે લકી
હા સાચી વાત છે.
જીતી જાય
પિયા કાઢ પશુ મન પેલા પછી સમર્થન આલતું.
નહીં. એ આવું આવું બાપડું તોય નહીં
હા ઉજાગરા કરી કરી વાઘુબા
તો હું નહીં.
બાપડો દાંતણ કરવા તો નહીં, મારા તરફી આવી જાય.
તાણ જીતાડવાના છે.
જા જીતી જાય. હા, કેવું બટન દબાવ? ઊંટ નહીં છો તમે?
ઊંટ નહીં ગજાડું એના બે વળગોળું
અલ્યા ત્રણ પગારો કાગરો નિશાનમાં થાય.
બોલવાય
પેલો તો એન્ડમાં
એન્ડમાં
એક શોટ બોલાતો છે.
પોણીએ કોઈ પાય નહીં પડે પડે હુકાઈ જાવ લાકડા જવા ભીમ જેવા હતા ને.
કોણ કંકોલો? આપણા આપણા ઇન્ડમ રાખ્યો, આપણા ઇન્ડમ રાખ્યો હોત ને આપણું તો માવત, પણ આપણે નાખ્યા સીધા ખાટિયાના ઇન્ડોમો, એટલે સીધો ખાટિયાનું મોત.
હા હા એ વાત સાચી, એ વાત સાચી કરી. ખાટે માથા જ પડશે કે પહાડ કે.
હમ આ દોસ્તો જોઈ રહ્યા છે.
હા
દોસ્તો, તમને લાગે છે કે મેઠો પાછો આવીએ? એ હાડીમાં નહીં ગયો, એન્ડમ જુદ
હા નહીં આવો હું
મોઢું મોઢું બંધી દેવો કૂટ્યો છે ને. આવા કોટા વચ્ચેની સાઈડમાં કરી દેવા પડે.
કોઈને ખબર
આ તો રાજકારણ ચૂંટણી છે ભાઈ.
કદી વાઘ જ નહીં ને.
હા, રાજકારણ ચૂંટણી છે ને, આજે અમારું નાટક છે, એટલે હાસુ ના સમજતા.
હા શેર કરો હા
તમે તારા વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મને જીતારો, મને મને જીતારો. વોટ વોટ વાઘ.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.